વડાળી પ્લે સેન્ટર શાળા તમામ સ્ટાફ અને બાળકોએ અમે વડાળી હિતેશભાઈ હિંગળાજ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. મારું નામ ઘેડ વિભાભાઈ, હું શ્રી વડાળી પ્લે સેન્ટર શાળામાં નોકરી કરું છું. આજે અહીંયા અલગ અલગ બીજ જોવા મળ્યા, અલગ અલગ જાતના રોપ જોવા મળ્યા, અલગ અલગ જાતની શાકભાજી જોવા મળી અને અમારા બાળકોને તેમજ મને પણ અહીંયા આવી અને ઘણું જાણવા મળ્યું.
નમસ્કાર મિત્રો, આજે અમારા વડાળી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અથવા શિક્ષકગણ બધા અમારા ફાર્મની મુલાકાત લીધી. તે માટે અલગ અલગ શિક્ષકો એનો અભિપ્રાય ટૂંકમાં જણાવશે. તો આગળ સાહેબને વાત કરશે.
આચાર્ય વડાળી પ્લે સેન્ટર શાળા આજે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મમાં મુલાકાત લીધી, જેમાં વિવિધ પ્રકારની દૂધી, મોટી, નાની, કેટલા પાંચ ફૂટ લાંબી, તેમજ વિવિધ પ્રકારના મકાઈ, વિવિધ પ્રકારના કંદમૂળ, ફૂલ છોડ તેમજ રાસાયણિક ખેતી કરતા પ્રાકૃતિક ખેતીમાં પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતના રોગ નિયંત્રણ કરી શકાય તે અંગે જીવામૃતની વિશે માહિતી આપવામાં આવી. તેમજ ફળમાખીના જે ટ્રીપો મૂકી અને એમાં પુષ્કળ પ્રમાણમાં ફળમાખીનું નિયંત્રણ કરવામાં આવ્યું, જે બદલ આ પ્રાકૃતિક ફાર્મની, હિંગળાજ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેવા આવી, જેમાં બધા બાળકોને સારી રીતે બધી વિવિધતા જોઈ. આભાર.
ખાલી પરિચય આપી દો તમારો, ખાલી પરિચય જ આપો.
અહીંયા હિંગળાજ ફાર્મમાં આપણે હિતેશભાઈ મેણિયાએ આજે જુદી જુદી વનસ્પતિઓ જેવી કે ફળ, ફળાદી, શાકભાજી કે અન્ય ધાન્યો વિશે ઘણું બધું માહિતી આપી અને તે પણ પ્રાકૃતિક રીતે ઉત્પાદન કરી અને જે એમાંથી બીજ બેંક બનાવી છે તે ખૂબ જ સારી છે અને તેમનો ખૂબ ખૂબ આભાર કે જે વિદ્યાર્થીઓને અને ભવિષ્યના જે યુવા પેઢી છે તેને એક સારી એવી માહિતી આપી, તે બદલ હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
આજે મુલાકાત લીધી.
મારું નામ અશ્વિનભાઈ પટેલ, હું મહીસાગર જિલ્લાનો વતની છું. અહીંયા જે મેં શાકભાજી અને ખેતી પદ્ધતિ જોઈ, એ ખેતી પદ્ધતિ અને અમારી ખેતી પદ્ધતિમાં ઘણો બધો ફરક છે. અમારી જમીન સારી અને પુષ્કળ પાણી હોવા છતાં આવી ખેતી અમે કરી શકતા નથી. જે જોઈ અને હવે અમને પણ એનો લાભ લઈશું એવી આશા રાખીએ છીએ.